રેડી બોલજો. આજે પાવાગઢ તીર્થ ખાતે જૈનોના 22માં તીર્થંકર એવા નેમિનાથ ભગવાન સહિતની 7 મૂર્તિઓ પાવાગઢ ટ્રસ્ટના કહેવાતા મેનેજર વિક્રમભાઈના સૂચનાથી આ મૂર્તિઓ તોડી પાડવામાં આવી. વિકાસની વાતો છે, વિકાસના નામ છે. 15-17 દિવસ પહેલા જ્યારે જે પગથિયા છે, જ્યાં મૂર્તિઓ હતી અને એના ઉપર હુડ બાંધેલા હતા, એને જ્યારે તોડવાની કામગીરી શરૂ થઈ ત્યારે અમને લોકોને ધાસ્તી હતી. પાવાગઢ જૈન તીર્થ સમિતિ જે છે એમાં 7 ટ્રસ્ટી છે, એ પૈકી હું પણ એક ટ્રસ્ટી છું. એટલે અમે લોકોએ તરત જ ઇમિડિયેટ નિર્ણય કરીને પોલીસ સ્ટેશનની અંદર એએસઆઈમાં અને ગોધરાના કલેક્ટર, જે સીધા કલેક્ટર એમના ચાર્જમાં આવે છે, એમને અમે લોકોએ આવેદનપત્ર આપ્યું. એમને કીધું કે આ પ્રકારની ઘટના થઈ રહી છે, તમે મૂર્તિઓની જાળવણી કરો. છતાં પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે બપોરે આ મૂર્તિઓને તોડી પાડવામાં આવી છે. જૈન સમાજ ખૂબ જ આતંકિત છે, આક્રોશિત છે. અમારા તીર્થંકર પરમાત્માને નીચે આવી રીતના ફેંકી દીધા અને આના કારણે જૈન મહાત્માઓ જે છે અમારા સુરતની અંદર તો આચાર્ય કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજા, જીનપ્રેમ વિજયજી મહારાજા, યશોવર્મ મહારાજા, આ બધા એટલા બધા વ્યથિત થઈ ગયા છે અને લગભગ 70-80 સાધુ ભગવંતો તો અત્યારે મોટી સંખ્યામાં શ્રાવકો સાથે સુરતની અંદર કલેક્ટર કચેરી પહોંચ્યા છે. અહીંયા અમે પણ જૈનો, આમાં એડવોકેટ નીરજ જૈન છે, પૂર્વ મેયર વડોદરાના આપણા ભરતભાઈ શાહ છે, કેતનભાઈ છે.
જે પ્રકારે જૈન સમાજના કુળદેવી મહાકાલીમાં અને ત્યાં આવેલા 22માં તીર્થંકર નેમિનાથ ભગવાનને બીજી 7 ભગવાનની પ્રતિમાજીઓને ત્યાંના ટ્રસ્ટી અને મેનેજરે જે રીતે તોડી નાખી છે અને ત્યાંથી ફેંકી દેવામાં આવી છે, આનો જૈન સમાજ ગંભીર રીતે આનો વિરોધ કરે છે, આક્રોશ છે. અમે એવું પણ કહીએ છીએ કે જૈન સમાજ સાથે અન્યાય કેમ? જૈનો પહેલા હિન્દુ છે, સનાતની છે અને જૈનો સાથે આવો અત્યાચાર, ધાર્મિક અત્યાચાર જૈન પર કેમ? અમે સ્પષ્ટ કહીએ છીએ કે આ જેણે કૃત્ય કર્યું છે એની સામે તાત્કાલિક કાર્યવાહી થાય, એને મેનેજર પદેથી ખદેડી દેવામાં આવે અને જે ટ્રસ્ટીઓએ આમાં ભાગ ભજવ્યો છે આ ટ્રસ્ટીઓને પણ કાઢી મૂકવામાં આવે. એટલું જ નહીં, ચેરિટી કમિશનર પણ આની ગંભીર નોંધ લે. આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અંડરમાં પ્રોટેક્ટેડ મોન્યુમેન્ટમાં આવે છે, તો આને તોડી શકાય? આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ પણ આના પર ગુનો દાખલ કરવો જોઈએ.
કારણ કે પ્રોટેક્ટેડ મોન્યુમેન્ટ છે, આ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. અમે જરૂર પડે નામદાર હાઈકોર્ટના પણ દરવાજા ખખડાઈશું, સરકારમાં પણ રજૂઆત કરીશું. ફરીથી કહે છે કે આ મૂર્તિને પાછી પુનઃ પ્રસ્થાપિત કરો, અમે ચલાવી નહીં લઈએ.